જ્ઞાન મળે તે ભણતર અને જ્ઞાન અજમાવે તે ગણતર, દિશા ભટકે તે ગણતર વગરનું ભણતર, નક્કી બંને કરે વ્યક્તિનું ઘડતર. જો થાય બંનેમાંથી એક કટ્ટર તો વધી જાય પ્રગતિનું અંતર. સાહેબ, એક વિશાળ ઝાડ હોય છે, વિશાળ ઝાડ. આ ઝાડ પર એક મોટો મધપૂડો, બાજુમાં જ ચકલીનો માળો પણ હતો. એકવાર આ ઝાડ નીચે કેટલાક માનવીઓ આવ્યા અને તેમણે આ વિશાળ ઝાડ પર મોટો મધપૂડો જોયો. માનવીઓની નજર બગડી, મધપૂડો જોઈને લાલચ જાગી એટલે મધમાખીઓને ઉડાવી બધું જ મધ ચોરી કરી દીધું અને ત્યાંથી પેલા માણસો જતા રહ્યા. આ બધું જ પેલી જે ચકલી હતી એ જોતી હતી અને ખૂબ દુઃખ થયું. પણ તેને નવાઈ એ લાગી સાહેબ કે મધપૂડો તોડ્યાની બીજી જ સેકન્ડે પેલી જે મધમાખી હતી ને એ મધમાખીઓ પાછી તેમના કામે લાગી જાય છે અને મધ ભેગું કરવા લાગી. આ જોઈને ચકલીને રહેવાયું નહીં, એટલે ચકલીએ એક મધમાખીને પૂછ્યું કે તમે ખૂબ મહેનત કરીને મધ બનાવો છો અને આ માનવીઓ તમને મારીને તમારું મધ ચોરી કરી જાય છે, તમને દુઃખ નથી થતું? ચકલીની આ વાત સાંભળીને મધમાખીએ ખૂબ સુંદર મજાનો જવાબ આપ્યો. મધમાખીએ કહ્યું કે માનવી મારું મધ ચોરી શકે છે, પણ મધ બનાવવાની મારી જે કલા છે ક્યારેય પણ ચોરી કરી શકતો નથી. મારા સાહેબ, કહેવાનો અર્થ એ છે કે આ દુનિયામાં કોઈ પણ તમારો સામાન, મિલકત કે વસ્તુ ચોરી કરી શકે છે, તમારાથી તે છીનવી શકે છે, પણ તમારું જે હુનર છે, તમારી જે કલા છે, તમારું જે જ્ઞાન છે એ ક્યારેય ચોરી કરી શકતો નથી. માટે તમારું જે હુનર છે એના પર ધ્યાન આપો, બાકી બધું ગૌણ છે. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને આવી જ વાતો અને વિચારો માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.